અમારા સંગઠન દ્વારા, વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઈઝેશન દ્વારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એની એક કોપી વહીવટદારને આપવા માટે અમે આવ્યા છીએ. આ મંદિર એ ધાર્મિક તો છે, પણ સાથે સાથે પબ્લિક ટ્રસ્ટ છે. આ ટ્રસ્ટને સરકારીકરણ કરી નાખવામાં આવ્યું છે. સંપૂર્ણપણે મંદિર ઉપર સરકારે કબજો જમાવી દીધો છે. પબ્લિક ટ્રસ્ટ એ પબ્લિકના પ્રતિનિધિઓ દ્વારા ચાલવું જોઈએ. અત્યારે આ ટ્રસ્ટ માત્ર સરકારી અધિકારીઓ દ્વારા ચલાવવામાં આવે છે. ધર્માધિકારીની પોસ્ટ હતી એ પણ રદ કરવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય આ કમિટીમાં સદાય હતો એ પણ રદ કરવામાં આવ્યું છે. અને આજનું પ્રશાસન ન્યાયતંત્રને વચ્ચે લાવી અને વૈદિક પરંપરાઓ આ મંદિરની વર્ષો જૂનાની રાજા રજવાડા વખતથી ચાલી આવતી, હજારો વર્ષથી ચાલી આવતી પરંપરાઓને રદ કરીને કોર્ટનો આશરો લઈ અને આવી પરંપરાઓ રદ કરવાના જે નિર્ણયો સરકાર લઈ રહી છે, એ સરકારને અમારી વિનંતી છે કે હિન્દુત્વની વાતો કરતી આ સરકાર, ખોટા ખોટા ભાષણો કરતી આ સરકાર, સાચા અર્થમાં હિન્દુત્વની વાત હોય તો ધાર્મિક દેવસ્થાનોમાં સરકારે હસ્તક્ષેપ કરવો ન જોઈએ અને ધાર્મિક દેવસ્થાનો એ પબ્લિક ટ્રસ્ટ હોય તો પબ્લિકના પ્રતિનિધિઓ દ્વારા ચાલવું જોઈએ. અંબાજી મંદિરમાં વર્ષોથી ચાલતું આ મંદિર, વર્ષોથી ચાલતી આ પરંપરા જો અટકાવવામાં આવશે તો સમગ્ર સનાતન ધર્મ પ્રેમી જનતા ગાંધી ચીધ્યા માર્ગે આંદોલન કરીને પણ આ પ્રથા ચાલુ રાખવા માટેની સરકારને ફરજ પાડશે. અને સાથે સાથે ઘણી બધી મુશ્કેલીઓ આ મંદિરમાં છે. આજે વર્ણવવા જાવ તો બે કલાક લાગે, પણ એ બધી મુશ્કેલીઓનું સમાધાન ધર્માધિકારીની પોસ્ટ સત્વરે ભરવામાં આવે એવી અમારી માગણી છે. આજે અમારા પ્રદેશના આગેવાન આદરણીય હેમાંગભાઈની આગેવાનીમાં અમે એક આવેદનપત્ર વહીવટદારશ્રીને આપ્યું છે.
લોકોએ આજે અંબાજી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ ખાતે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના અમારા મુખ્ય સલાહકાર ડામરાજી રાજગોર સહિત અમારા સર્વે આગેવાન શ્રીઓએ વહીવટદારશ્રીને એક આવેદનપત્રની નકલ આપેલી હતી અને આ આવેદનપત્ર છે એ અમે મુખ્યમંત્રીશ્રીને પણ આપેલું છે. ખાસ કરીને અમારી મુખ્ય માગણી એ છે કે સનાતન ધર્મની જે પરંપરાઓ છે એ પરંપરાઓની અંદર કોર્ટે કોઈપણ પ્રકારનો હસ્તક્ષેપ ના કરવો જોઈએ. ભૂતકાળમાં બંધારણના અનુચ્છેદ પચીસ અને છવ્વીસ મુજબ વારંવાર સુપ્રીમ કોર્ટના એવા ચુકાદાઓ પણ આવેલા છે કે જેની અંદર સંસ્થાઓ, વ્યક્તિઓ અને ધર્મ અને આસ્થા સામે સુપ્રીમ કોર્ટે પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવાની મનાઈ ફરમાવેલી હોય. જ્યારે આ તો અંબાજી મંદિર છે, ગુજરાતની અંદર ઘણા બધા એવા મંદિરો છે કે ત્યાં વર્ષોથી ધાર્મિક ધના સનાતની પરંપરા છે એ ચાલી આવતી હોય છે. અહીંયાના પણ રાજા છે વિક્રમાદિત્યજીના વંશજ છે અને એ જે રાજા છે એ આઠમના દિવસે એક નાનકડો હવન જો કરતા હોય અને તેની અંદર સામાન્ય જનતાને કોઈ મુશ્કેલી પણ નથી નડતી, તો આવા હવન જે થતા હોય એના ઉપર રોક લગાવો એ ગેરવ્યાજબી છે. અહીંથી દેવસ્થાન ટ્રસ્ટે પણ જે એફિડેવિટ આપેલું છે કે જેની અંદર આઠ કલાક મંદિરને બંધ રાખવામાં આવે છે, દર્શન બંધ રાખવામાં આવે છે, તે સદંતર વાત ખોટી છે. અતિ કરીને અમે મંદિરને પણ અહીંયા પ્રશાસનને પણ કહીએ છીએ કે ભવિષ્યની અંદર આવા પ્રકારની ધર્મને લગતી એફિડેવિટ હોય તો તમારા ત્યાં ધર્માધિકારીની પોસ્ટ છે, એ પોસ્ટને તમે ભરો અને પોસ્ટ ભર્યા પછી ધર્મની બાબતની કોઈ પણ સમજણ હોય તો ધર્માધિકારી પાસેથી લો, જગતગુરુ શંકરાચાર્યજી પાસેથી લો, પરંતુ સનાતન ધર્મને અપમાનિત કરવાના કોઈ પણ પ્રકારના પ્રયત્નો છે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન ચલાવી નહીં લે. મંદિરમાં અહીંયા બીજા પણ ઘણા પ્રશ્નો છે. એકાવન શક્તિપીઠની અંદર માતાજીનો થાળ કરવામાં નથી આવતો, કોરોના પછી સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આનું ઉદ્ઘાટન કરેલું હોય અને આજે પણ લાઇટ એન્ડ સાઉન્ડ શોની અંદર એમ કહેવાતું હોય કે જે પ્રમાણે એકાવન શક્તિપીઠ જ્યાં જે જગ્યાએ છે એ પ્રમાણેની અહીંયા પૂજા વિધિ થાય છે, પરંતુ અહીં તો માતાજીને માત્ર પ્રસાદનું મોહનથાળનું ચોસલું ખવડાવીને ભૂખ્યા રાખવામાં આવે છે. આવા પ્રકારના અન્ય પણ ઘણા પ્રશ્નો મંદિરના અવેલેબલ છે, તો એ દરેકે દરેક પ્રશ્નોના સમાધાન માટે થઈને મંદિર પ્રશાસનને અમે આજે આવેદનપત્ર આપેલું છે. અને ખાસ કરીને ફરીથી એકવાર સનાતન ધર્મની વૈદિક પરંપરાની અંદર ન્યાયાલય પણ પોતાનો જે વાત જે છે એ વાત ના કરે, કારણ કે આ એ પ્રશ્ન છે એ સનાતન ધર્મનો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ અમે વિનંતી કરેલી છે કે આવનારા વિધાનસભા સત્રની અંદર આ બાબતને ગંભીરતાથી લઈને એના માટે કાયદો અને ઠરાવ પણ કરવામાં આવે.